સંઘપ્રદેશ દમણમાં મહાવીર જયંતીને લઈને પ્રદેશમાં માંસાહારની દુકાનોને એક દિવસ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. પ્રદેશના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રિયાંશુ સિંહ દ્વારા એક ઓર્ડર જારી કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે દસ એપ્રિલના રોજ મહાવીર જયંતી હોવાને લઈ જાહેર જનતાની ધાર્મિક લાગણીઓને ઠેસ ન પહોંચે તેવા આશય સાથે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ને ત્રેસઠ હેઠળ મળેલી સત્તાનો ઉપયોગ કરી દસ એપ્રિલના રોજ પ્રદેશની તમામ ચિકન, મટન, ફિશ માર્કેટ તથા કતલખાનાઓ એક દિવસ માટે બંધ રાખવાના રહેશે. જો કોઈ વ્યક્તિ ઉપરોક્ત આદેશનું ઉલ્લંઘન કરતા જોવા મળશે તો તેવા લોકો સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વલસાડમાં દાગીના ચમકાવવાના બહાને ઠગાઈ કરી ભાગી છૂટેલા ગેંગના ચાર આરોપીઓને પુણેથી દબોચી પાડ્યા. વલસાડ રૂરલ પોલીસે મિલકત સંબંધી ગુનાઓમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે દાગીના ચમકાવવાના બહાને છેતરપિંડી કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ભાવિક જીતિયાની ટીમે આ કાર્યવાહી કરી છે. પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ બે અજાણ્યા વ્યક્તિઓએ ફરિયાદીના ઘરે આવી ઉજાલા કંપનીના કર્મચારી હોવાનો દાવો કર્યો હતો. તેઓએ જૂના તાંબા અને પિત્તળના વાસણો ચમકાવવા માટેનો પાવડર બતાવ્યો હતો. આ રીતે ફરિયાદી અને તેમની દીકરીનો વિશ્વાસ જીતી સોનાની બુટ્ટી અને ચેઇનની ઠગાઈ કરી હતી. પોલીસે તપાસ દરમિયાન દોઢસોથી વધુ C C T V camera footage check કર્યા હતા. આરોપીઓએ બાઇક નાસિકના સર્વિસ સેન્ટરમાં રિપેરિંગ માટે આપી હતી. એક આરોપીએ કરેલી ઓનલાઈન પેમેન્ટની વિગતોથી તપાસનો દોર આગળ વધ્યો હતો. પથિક સોફ્ટવેરની મદદથી વાપીની માનસી હોટલમાં તેમના રોકાણની માહિતી મળી હતી. સીડીઆર અને મોબાઈલ લોકેશન ટ્રેસ કરી પોલીસે પુણેના બારામતી વિસ્તારમાં આવેલી શ્રીકૃષ્ણ લોજિંગમાંથી આરોપીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ પરવેઝ આલમ, મોહમ્મદ શહબાઝ, મોહમ્મદ સિરાજ શેખ, વિનોદભાઈ રામજીભાઈ કેવલભાઈ ભગત, સંજયકુમાર નાગેશ્વર નંદીપ્રસાદ શાહ અને મોહમ્મદ ઇમ્તિયાઝ ગયાસુદ્દીન જલાલુદ્દીન શેખનો સમાવેશ થાય છે. આ તમામને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ રૂરલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની અંદર જે ફરિયાદી બેન છે એમના ઘરે ઉજાલા કંપનીમાંથી અમે આવીએ છીએ અને આપના ત્યાં જે પિત્તળ અને તાંબાના જે વાસણો છે એને ચમકાવી આપીશું અને વાતો વાતમાં એમને ભોળવીને આપના સોનાના દાગીના પણ જો અમે તમે આપશો તો અમે ચમકાવી આપીશું, અમે ઉજાલા કંપનીમાંથી આવે છે. એના આધારે આરોપીઓ ત્યાં આવેલા હતા અને જે બાઇક પર આવેલા આરોપીઓએ વાતો વાતમાં ભોળવીને એ બેન પાસેથી એક સોનાની ચેન અને એક સોનાની બુટ્ટી એમ બે મળીને કુલ ચાલીસ હજાર રૂપિયાના સોનાના દાગીના લઈને લોકો ફરાર થઈ ગયેલા હતા. અને એ આરોપીઓ જે છે એમને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આ બે જે બાઇક પર આવેલા આરોપી અને સાથે એમના સાગરીતો એમ કુલ ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ રૂરલ પોલીસને સફળતા મળી છે. જે ફરિયાદી જે છે એમના રહેણાંકની આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત આસપાસ જે અલગ અલગ સિક્યુરિટી ગાર્ડને છે એમના નિવેદનો લેવામાં આવ્યા હતા. એ ઉપરાંત જે બાઇક જે હતું એ બાઇકની ડિટેલ તપાસ કરવામાં આવી હતી અને આ પ્રકારના બાઇક, આ નંબરના બાઇકે નાસિકમાં સર્વિસ સેન્ટર પર જે રિપેરિંગ કરાવ્યું હતું એ હકીકત મળી હતી, જેના આધારે એ બાઇક સર્વિસની ડિટેલના આધારે એમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા બાઇક સર્વિસ કરાવ્યા બાદ જે ફોન નંબર જે ક્લાયન્ટનો આપેલો હતો એ ફોન નંબર આધારે ગુજરાત પોલીસનું જે પથિક સોફ્ટવેર છે એ પથિક સોફ્ટવેરની મદદથી આ લોકો વલસાડ ગ્રામ્ય વિસ્તારમાં અહીંયા જે હોટલમાં રોકાયા તે હોટલમાંની હકીકત અમને મળી હતી માનસી હોટલની, અને એના આધારે આ તમામ આરોપી સુધી આપણે પહોંચવામાં સફળતા મળી છે. કુલ ચાર આરોપી આ ગુનાના કામે પકડાયેલા છે. મોહમ્મદ પરવેઝ આલમ, વિનોદ ભગત, સંજય નંદીપ્રસાદ શાહ, મોહમ્મદ ઇમ્તિયાઝ ગ્યાસુદ્દીન જલાલુદ્દીન શેખ. ટોટલ ચાર આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. એની અંદર ત્રણ આરોપી છે એ ભાગલપુર બિહારના વતની છે અને એક આરોપી છે મહારાષ્ટ્રનો છે. બેઝિકલી આ ચારે ચાર લોકો મહારાષ્ટ્રમાં જ હાલના તબક્કે રહે છે અને ચાર આરોપીમાંથી એક વિનોદ છે એની સેમ મોડસ ઓપરેન્ડીથી સોલાપુર પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારનો ગુનો બે હજાર ચોવીસમાં કરેલાની હકીકત હાલ મળી છે. એક સારી સફળતા આ પ્રકારની વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ રૂરલ પોલીસને મળી. આ gang originally Maharashtra side operate કરે છે અને આ ગેંગના વ્યક્તિઓ એક સાથે ચારથી પાંચ લોકો અલગ અલગ જિલ્લાઓમાં આવતા હોય છે. નજીકની હોટલમાં third three star four star હોટલમાં રેન્ટ ઉપર રોકાય છે અને ત્યારબાદ એ અલગ અલગ સોસાયટી વિસ્તારમાં જે પોતાની પાસેના I card, Ujala કંપનીનું I card પણ એમની પાસેથી મળેલું છે, એ ઉપરાંત જ્યોતિ લેબોરેટરીનું પણ I card એમની પાસેથી મળેલું, એમની પાસેથી અલગ અલગ શેમ્પુ, એની પાસેથી અલગ અલગ કેમિકલ પણ મળેલા છે. એટલે એ પોતાની પાસે પોતે ઓથોરાઇઝ જે તાંબા અને પિત્તળના વાસણોની સફાઈના ઓથોરાઇઝ એજન્ટ છે એ પ્રકારની ઓળખ જે બહેનોને આપે છે. બપોરના સમયે જ્યારે જે પતિઓ છે બધા નોકરી પર જતા હોય છે, તો ભોળી બહેનોને એ લોકો ટાર્ગેટ કરતા હોય છે. એ તાંબા પિત્તળના વાસણ રિપેરિંગ અને સફાઈ કરવાના બહાને એ બહેનોને ભોળવે છે અને ત્યારબાદ આ જ પ્રકારની સફાઈ, તાંબા પિત્તળના વાસણની સફાઈ જેમ કરી આપી છે એમ સોના ચાંદીના દાગીના પણ એમણે સફાઈ કરી આપશે અને ચમકાવી આપશે એવો વિશ્વાસ કેળવીને એ પછી એ લોકો ભોળવીને એ એ જે સોના ચાંદીના દાગીના છે એ લઈને ત્યાંથી ફરાર થઈ જાય. જે એમની પાસેથી જે વસ્તુઓ મળી છે એમાં જે ક્લિનિક પ્લસ શેમ્પુ, એ ઉપરાંત એક સ્પેશિયલ કેમિકલ જે તાંબા પિત્તળના વાસણો સાફ કરવા માટેનું હોય છે, એ ઉપરાંત ઉજાલા કંપનીના કાર્ડ, એ ઉપરાંત જ્યોતિ લેબોરેટરીના કાર્ડ મળેલા છે. અત્યારના તબક્કે જે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે તમામ I card duplicate અને ખોટી રીતે ઊભા કરેલા દેખાઈ રહ્યા છે અને આ પ્રકારે કોઈ કંપની તાંબા પિત્તળના વાસણો સાફ કરવા માટે એજન્ટોને ઘરે મોકલતી હોય એવું પણ અમારે ધ્યાને નથી, પણ વધુ આ લોકોની પૂછપરછ હાલ ચાલુમાં છે.
વલસાડમાંથી સોળ વર્ષીય સગીરાનું અપહરણ કરનાર ત્રેવીસ વર્ષના યુવકને ગોવાથી પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસે એક મહત્વપૂર્ણ કેસમાં સફળતા મેળવી છે. પોલીસે ગોવાથી સગીરાને બચાવી લીધી છે અને આરોપીની ધરપકડ કરી છે. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સોળ વર્ષની સગીરાનું અપહરણ થયું હતું. આરોપી પ્રહલાદસિંહ શંકરસિંહ રાજપુરોહિત, ઉંમર વર્ષ ત્રેવીસ, સગીરાને લલચાવી ફોસલાવીને લઈ ગયો હતો. આરોપી ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં રહે છે અને મૂળ રાજસ્થાનના બાલોત્રાનો વતની છે. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ સિટી પીઆઈ દિનેશ પરમારની ટીમે તપાસ શરૂ કરી હતી. પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ઓટો રિક્ષા ચાલકો, કેબ ડ્રાઈવરો અને ટ્રાવેલ એજન્સીઓનો સંપર્ક કર્યો હતો. તપાસ દરમિયાન પોલીસે સગીરાની ઇન્સ્ટાગ્રામ આઈડી અને કોલ ડિટેલ્સ તપાસ્યા હતા, તેમજ સગીરાના મિત્રો અને સગા સંબંધીઓની પૂછપરછ કરી હતી. સીડીઆર એનાલિસિસ બાદ જાણવા મળ્યું કે આરોપી સગીરાને ગોવા લઈ ગયો છે. એસપી દ્વારા એકથી પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી બાળકો અને મહિલાઓને શોધવા માટે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત પોલીસે ત્વરિત કાર્યવાહી કરી સગીરાને બચાવી લીધી હતી અને અપહરણ કરતા આરોપીની ધરપકડ કરી તેની પ્રાથમિક પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું છે. આશા વુમન્સ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ મહિલાઓને સિલાઈ મશીન વિતરિત કરાયા. દમણના માછીવાડમાં દસ જરૂરિયાતમંદ મહિલાઓને તેમની આજીવિકાનું સાધન સિલાઈ મશીનના રૂપમાં આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દમણ દીવમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે કાર્યરત આશા વુમન્સ ફાઉન્ડેશન મહિલાઓને કૌશલ્ય અને જ્ઞાન પ્રદાન કરીને તેમને સશક્ત બનાવે છે અને લિંગ સમાનતા સુનિશ્ચિત કરે છે, જેથી તેઓ સ્વતંત્ર બની શકે. મહિલા સશક્તિકરણ માત્ર આર્થિક સ્વતંત્રતા દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. જો કોઈ મહિલાની આર્થિક જરૂરિયાતો પૂર્ણ થાય છે તો જ તે પોતાને સશક્ત હોવાનો દાવો કરી શકે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને આજે આશા વુમન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન તરુણાબેન પટેલે દમણના માછીવાડમાં દસ જરૂરિયાતમંદ મહિલાઓને સિલાઈ મશીન વિતરિત કર્યા હતા. આ પ્રસંગે દમણ નગરપાલિકાના ભૂતપૂર્વ ઉપપ્રમુખ આશિષ ટંડેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનવાની તક મળશે. સિલાઈ મશીન જેવા સાધનો તેમને ઘરે બેઠા કામ કરવાની અને પોતાની આવક ઊભી કરવાની ક્ષમતા આપે છે. ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે પગભર કરવાનો છે, જેથી તેઓ સમાજમાં સન્માન સાથે જીવન જીવી શકે.